ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેમ્પટિંગ ક્લબ સેન્ડવીચ તૈયાર છે. નમસ્કાર મિત્રો, મારી ચેનલ Devayat Herbhaમાં તમારું સ્વાગત છે. આજે આપણે જે મોટી મોટી હોટલોમાં ક્લબ સેન્ડવીચ બનાવવામાં આવે છે એ ટાઈપની ક્લબ સેન્ડવીચ બનાવતા તમને શીખવીશ. જો રેસીપી તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે ક્લબ સેન્ડવીચ બનાવીએ. સૌ પ્રથમ આપણે જે ગાજર, ફણસી અને કોબીજને બ્લાન્ચ કરેલા છે અને આવી રીતના આપણે એને કટલેસ બનાવવા માટે ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. તમે ચપ્પુથી પણ કટિંગ કરી શકો છો. જુઓ, આ રીતનું આપણે એકદમ બારીક ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. આપણે એક સેન્ડવીચ બનાવી છે એટલે એ પ્રમાણે બધું પ્રમાણ માપ લીધું છે. એક તીખું મરચું કાપી લઈશું અને એક કાકડી સાતથી આઠ પીસ અને એક ટમેટું. આ
ક્લબ સેન્ડવીચ છે એ આપણે થોડી અલગ રીતના ક્લબ સેન્ડવીચ બનાવવાના છે, જેમાં આ બાફેલા બટેટા લીધા છે અને સાથે આ જે ફણસી, ગાજર અને કોબીજને થોડા બ્લાન્ચ કરીને એનું ઝીણું કટિંગ કર્યું છે અને એક તીખી મરચી નાખી છે. આની આપણે કટલેસ બનાવશું. પછી ટમેટા આવશે, કાકડી આવશે અને કટલેસ બનાવવા માટે જે મસાલા આપણે લીધા છે એ પણ હું તમને કહી દઉં કયા કયા મસાલા લીધા છે. લાલ મરચું છે, આ ચાટ મસાલો છે, મીઠું છે, આ બ્રેડ ક્રમ છે, પછી આ કોર્નફ્લાવર છે અને આ છે રાઈસ ફ્લાર. આનાથી આપણે કટલેસ બનાવશું. તો ચાલો મિત્રો, આપણે કટલેસ બનાવવાની તૈયારી કરીએ. બાફેલા બટેટા છે એને આપણે મસળી નાખશું. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બટેટા બાફી અને એને એકદમ ઠંડા થવા દેવાના છે. આ બટેટાને આપણે મસળી નાખીએ છીએ આવી રીતના. શાકભાજીનું ઝીણું ઝીણું કટિંગ કર્યું છે, કોબીજ, ફણસી અને ગાજર, એ આપણે આમાં નાખી દઈશું. આ બે ચપટી જેટલું લાલ મરચું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, ચાટ મસાલો નાખીશું, દોઢ ચપટી બે ચપટી જેટલી આપણે કોર્નફ્લાવર નાખશું અને આ રાઈસ ફ્લાર અથવા મેંદો તમે કોઈ પણ લઈ શકો, એક દોઢ ચપટી જેટલું આપણે રાઈસ ફ્લાર નાખશું.
આ મસાલાને આપણે એકદમ હળવા હાથે આ રીતના મિક્સ કરી લેવાનો છે અને એકદમ બધું મેશ થઈ જાય એ રીતના બરોબર સરસ એને મિક્સ કરવાના છે. જુઓ મિત્રો, હું કેવી રીતના મિક્સ કરું છું એ રીતના તમારે મિક્સ કરવાનો છે.
આ મસાલામાંથી આ રીતના આપણે બે ગોળા અથવા તો લુવા બનાવી લેશું. સાઇઝ ખાસ ધ્યાન રાખજો, આપણે ટીકી અથવા તો કટલેટની સાઇઝ બનાવી છે એટલે આ પ્રકારની આપણે ગોળા લઈ અને હાથેથી આપણે આ રીતના થેપલીની જેમ દબાવી અને સરસ મજાના જે ટીકી અથવા તો કટલેસનો જે શેપ હોય એ શેપ આપણે એને આપી દેવાનો છે. અને મિત્રો, તમને કઈ સેન્ડવીચ ભાવે છે એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ રીતના આપણે બરોબર કટલેસ બનાવી લેશું. તો કેટલી સરસ મજાની આપણી કટલેસ છે એ બની ગઈ છે. હવે આના ઉપર આપણે બ્રેડ ક્રમ્બ છાંટીશું. વ્યવસ્થિત બ્રેડ ક્રમ્બ ઉપર છાંટવાનો છે. બ્રેડ ક્રમ્બ છાંટીશું એટલે જે આપણી કટલેસ છે એમાં સારી એવી ક્રિસ્પીનેસ આવી જશે. જુઓ, આ રીતના આગળ પાછળ ફેરવી સાઈડમાં અને બધી બાજુ આપણે બ્રેડ ક્રમ્સને બરોબર ટીકી ઉપર લગાવી દેવાનો છે. આ રીતના કટલેસ રેડી થઈ ગઈ છે અને મીડિયમ તેલમાં આપણે એને તળી નાખીશું.
એને તેલ આવી ગયું છે તો હવે આપણે એને તરી નાખીએ. હવે એને પલટાવી નાખશું. જો કેટલી સરસ મજાની આપણી કટલેસ છે એ બની ગઈ છે, પેટીસ. આ જુઓ, કડક થવી જોઈએ, કેટલી કડક બનાવી છે. સોફ્ટ રાખશો તો નહીં મજા આવે ખાવાની.
ફ્રાય થઈ ગયા બાદ આપણે એને બરોબર તેલ નિતારવાનું છે અને એકદમ તેલ ના રહીએ એવી રીતના આપણી જુઓ કેટલી સરસ મજાની કરારી અને એકદમ દેખાવમાં પણ સુંદર આપણી કટલેસ છે એ તૈયાર થઈ ગઈ છે. બ્રેડને શેકવા માટે આપણે ચૂલા ઉપર એક તવો ગરમ કર્યો છે અને એને આપણે કાંઈ બટર કે શેનાથી ગ્રીસ નથી કર્યું, ખાલી આપણે એમને એમ જ બ્રેડને શેકવાની છે. ચાર બ્રેડ આપણે લીધી છે, આ ચાર સ્લાઇસવાળી સેન્ડવીચ છે એટલે વારા ફરતી વારા આપણે એને પલટાવતા જઈશું અને એને ક્રિસ્પી કરે ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે.
બરોબર ટોસ્ટ થઈ ગઈ છે. જુઓ, સરસ મજાની અસલ કડક બ્રેડ છે એ બની ગઈ છે. બંધ કરતો.
ટોસ્ટ કરેલી બ્રેડ ઉપર આપણે નાઈફની મદદથી આ રીતના બટર લગાવવાનું છે. મિત્રો, ચારે ચાર જે બ્રેડની સ્લાઇસ છે એના ઉપર આપણે આ રીતના બટર લગાડી દઈશું. ત્યારબાદ આપણે જે ફુદીનો, લીલા મરચાં, કોથમરી અને મીઠું નાખીને લીલી ચટણી બનાવી છે એ લીલી ચટણી પણ આપણે ચારે ચાર સ્લાઇસ ઉપર આ રીતના પાથરી દઈશું. મિત્રો, આ ચટણીનો ખૂબ જ યુનિક ટેસ્ટ આવે છે. આ ચટણી લાગી જાય પછી આપણે સેન્ડવિચને એસેમ્બલ કરશું.
સૌ પ્રથમ આપણે એક સ્લાઇસમાં આ રીતના કાપેલી કાકડીને ગોઠવી દેવાની છે. કાકડી ગોઠવાઈ જાય પછી આપણે એક ચીઝની સ્લાઇસ લઈ એના ઉપર મૂકવાની છે આ રીતના. ત્યારબાદ એના ઉપર આપણે બીજી બ્રેડની સ્લાઇસ લઈ અને આ રીતના ટોમેટો ગોઠવી દેવાના છે અને સ્વાદ માટે થોડો ચાટ મસાલો આપણે એમાં સ્પ્રિંકલ કરવાનો છે. ત્યારબાદ બીજી જે સ્લાઇસ છે ચીઝની મૂકી અને ત્રીજી સ્લાઇસ આપણે જ્યારે મૂકી એના ઉપર આપણે ટીકી મૂકી અને આપણી ચાર લેયરવાળી જે ક્લબ સેન્ડવીચ છે એ હવે તૈયાર થઈ ગઈ છે. અને આ સેન્ડવીચને હજી આપણે તવા ઉપર થોડું ક્રિસ્પી કરવાની છે, તો થોડું બટર નાખી તવો ગરમ થાય એટલે આપણે એના ઉપર સેન્ડવીચને આ રીતના દબાવી દબાવીને શેકવાની છે, જેથી આપણે જે ચીઝની સ્લાઇસ મૂકી છે ને એ ચીઝ છે એ બરોબર મેલ્ટ થઈ જાય અને એનો ખૂબ જ સારો ટેસ્ટ આપણને મળે. ઉપરથી આ રીતના આપણે બટર ચોપડતા રહેશું અને ક્રિસ્પી એને કરી નાખશું. તો જુઓ મિત્રો, આપણી સેન્ડવીચ છે એ કેટલી સરસ મજાની ક્રિસ્પી થઈ છે. આમાં આપણે કોઈ ઓવન, કોઈ સેન્ડવીચ ટોસ્ટર કે કોઈ ગ્રીલરનો ઉપયોગ નથી કર્યો. તવા ઉપર આપણે આ સેન્ડવીચ બનાવી છે. સર્વિંગ કરવા માટે આપણે સેન્ડવીચને ચાર ભાગમાં કાપવાની છે. આ રીતના ચપ્પુની મદદથી આપણે એને ચાર ભાગમાં કાપી લેશું. જુઓ મિત્રો, કોઈ પણ ડીશ હોય ને એમાં પ્લેટિંગ છે ને એ ખૂબ જ મહત્વનું છે. પ્લેટિંગ જો સારું થાય તો એ ડીશ છે એ ખૂબ જ ટેમ્પટિંગ લાગે છે. આ રીતના ચાર ભાગમાં કાપ્યા પછી આપણે એમાં ટૂથપીક લગાવી છે, જેનાથી સેન્ડવીચ છે આખી રહીએ. આ રીતના આપણે ઝિગઝેગ પેટર્નમાં એને સર્વ કરી છે. અને હવે ઉપરથી આપણે થોડી ફ્રેન્ચ ફ્રાય નાખી છે અને થોડો ચાટ મસાલો પણ આપણે એમાં સ્પ્રિંકલ કરી દેશું. તો મિત્રો જો આપણી સેન્ડવીચ છે એ કેટલી સરસ મજાની દેખાય છે. જો આ રીતના ચાટ મસાલો છે એ આપણે એના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું અને ટોમેટાની ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણે આ સેન્ડવીચને સર્વ કરશું. તો ચાલો મિત્રો, હવે મારે રહેવાતું નથી, હું આ સેન્ડવીચને ટેસ્ટ કરવા જઈ રહ્યો છું. તો આ સેન્ડવીચને આપણે ટમેટાના કેચઅપ સાથે આ સેન્ડવીચની લિજ્જત માણીશું. એટલી સરસ મજાની સેન્ડવીચ બની છે કે પેલો જ જે બાઇટ લીધો છે એમાં જે સ્વાદ છે એ બ્રસ્ટ થાય છે અને સાથે સાથે આપણે આ જે ફ્રેન્ચ ફ્રાય છે એ ખૂબ જ યુનિક કોમ્બિનેશન અને એનો ટેસ્ટ પણ વધારે છે મિત્રો. તો આપ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે મારી આ ક્લબ સેન્ડવીચની રેસીપી તમને કેવી લાગી. જો મિત્રો, આપણું ચીઝ છે ને એ પણ બરોબર મેલ્ટ થઈ ગયું છે. અને આવી અવનવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલ Devayat Herbhaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.